નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
ઓમ જમનગ્નાય વિદ્મહી મહાવીરાય ધીમહિ તન્નો પરશુરામ પ્રચોદયાત. જય પરશુરામ. હું છેલભાઈ જોશી, સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ ટ્રસ્ટી મંડળ ઉપપ્રમુખ. આપ સર્વે ભૂદેવોને, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં વસતા ભૂદેવોને એક મારી નમ્ર વિનંતી, દરેક જગ્યાએ ભગવાન પરશુરામની આવતી પ્રાગટ્ય દિવસની 10/5ની શોભાયાત્રાની તૈયારીઓ થઈ રહી છે. અમારા જૂનાગઢ જિલ્લાના તમામ તાલુકામાં શોભાયાત્રા નીકળવાની છે. ગીર સોમનાથમાં તમામ તાલુકાઓમાં શોભાયાત્રા નીકળવાની છે. જૂનાગઢ શહેરમાં બ્રહ્મ યુવા સંગઠન દ્વારા પણ એક સુંદર મજાનું મોટું આયોજન કરવામાં આવ્યું છે પરશુરામ યાત્રાનું. તો જૂનાગઢમાં વસતા તમામ ભૂદેવોને પણ મારી નમ્ર વિનંતી કે આ કાર્યક્રમમાં બધા જ ભૂદેવો પરિવાર સાથે હાજર રહે અને શોભાયાત્રાને દીપાવે એવી વિનંતી. છેલ્લે 90માં ભાઈ શ્રી અભયભાઈ ભારદ્વાજ રાજકોટ મુકામે પરશુરામ યુવા સંસ્થાનની સ્થાપના કરી અને ત્યાં મુંજકા આશ્રમના પરમાત્માનંદ સરસ્વતીજી મહારાજ, એમણે ખૂબ સરસ ટેકો આપ્યો અને અમે સાથે રહી અને આખા સૌરાષ્ટ્રમાં બધા જિલ્લામાં ફર્યા અને પરશુરામ યુવા સંગઠનની સ્થાપના કર્યા પછી 92થી પરશુરામ એવોર્ડ આપવાની શરૂઆત કરી. દર વર્ષે 5 લોકોને પરશુરામ એવોર્ડ આપવાની, વચ્ચે થોડા સમય બંધ થઈ ગયું. અભયભાઈ ધામમાં ગયા પછી અત્યારે એમનો દીકરો અંશ ભારદ્વાજ પણ આ કાર્યક્રમ છેલ્લા 3 વર્ષથી કરી રહ્યો છે. સાથે સાથે પરશુરામજીની તમામ જગ્યાએ શોભાયાત્રા નીકળી. એમાં પહેલી 90માં શોભાયાત્રા વેરાવળથી સોમનાથ, સોમનાથમાં સોમનાથ ટ્રસ્ટ સંચાલિત એક આપણું પરશુરામજીનું મંદિર છે ત્રિવેણી ઘાટ ઉપર. એટલે આ પરશુરામમાં પહેલી યાત્રા ત્યાંથી નીકળી. તો બધા સમાજના લોકોને, તમામ ફિરકાઓને મારી વિનંતી છે કે આ શોભાયાત્રા જેમ નીકળે છે એમ જે તાલુકામાં કે શહેર જિલ્લામાં ન નીકળવાની તૈયારી કરી હોય એ હજી 10 તારીખે છે, તો બધા જિલ્લાને ગુજરાત આખામાં વિનંતી કરું છું કે શોભાયાત્રા ખૂબ સરસ રીતે નીકળે અને બધા જ સંગઠનો એમાં જોડાય એવી મારી આગ્રહભરી વિનંતી છે. જય પરશુરામ, જય સોમનાથ. જય સોમનાથ, જય પરશુરામ. બ્રહ્મર્ષિ સંસ્થાન પ્રતાપપુરા, જિલ્લો રાજકોટ, તાલુકો આટકોટ, જસદણ. આટકોટથી 14-12 કિલોમીટર દૂર વાસાવડ રોડ ઉપર આપણું એક બ્રહ્મ સંસ્થાન બન્યું છે. અને આ બ્રહ્મ સંસ્થાન બ્રહ્મર્ષિ સંસ્થાન, આ સંસ્થાન 3.5 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું છે.
આ જે ભૂદેવ ચેરિટેબલ ટ્રસ્ટ જસદણ આટકોટ છે, એમની આપણી એક મહિલા છાત્રાલય પણ આટકોટની અંદર ચાલી રહી છે. આ સંસ્થાનમાં 6.5 વીઘાની અંદર આ 3.5 કરોડ રૂપિયાનું બિલ્ડિંગ બન્યું છે, યજ્ઞશાળા બની છે, ભોજનશાળા બની છે. અને વિશેષ વાત તો એ છે કે ગુજરાત ગવર્મેન્ટે છેલ્લે આ વર્ષની અંદર 10 ગુરુકુળો આપ્યા છે. એની અંદરનું એક ગુરુકુળ આપણને સરકારશ્રી ગ્રાન્ટેડ મળ્યું છે. તમામ વિદ્યાર્થીઓને ફ્રી રહેવાનું, ફ્રી જમવાનું, સાથે એમના પોશાક, એમના પુસ્તકો, આ બધી જ વસ્તુ ત્યાંથી ફ્રી મળવાની છે, તદ્દન ફ્રી. તો જરૂરિયાતમંદ લોકોને મારી નમ્ર વિનંતી છે કે આ બ્રહ્મર્ષિ સંસ્થાન પ્રતાપપુર આટકોટથી વાસાવડ રોડ ઉપર 12 કિલોમીટર, વાસાવડથી પણ 12 કિલોમીટર અને આટકોટથી પણ 12 કિલોમીટર છે. અને એનું ઉદ્ઘાટન હમણાં કરી રહ્યા છીએ અને 15 જૂનથી આ બ્રહ્મર્ષિ સંસ્થાન ચાલુ થઈ રહ્યું છે, ગુરુકુળ પાઠશાળા. તો જે લોકોને આમાં લાભ લેવાનો હોય એ પોતાના બાળકોને આમાં મૂકે. ખૂબ જ સરસ રીતે આ સંસ્થાન આગળ વધી રહી છે અને આપ બધા આમાં ખૂબ જોડાઓ એવી મારી લાગણી અને માગણી છે. સાથે ભગવાન પરશુરામની જન્મજયંતિ આવી રહી છે 10/5. તો આપણા મંદિરો ભગવાન પરશુરામના પ્રથમ રાજકોટમાં, પછી મોરબીમાં, પછી અમરેલીમાં, પછી વાંકાનેરમાં, આ જ રીતે દરેક જગ્યાએ અત્યારે પરશુરામજીના મંદિરો થઈ રહ્યા છે. તો દરેક જગ્યાએ પરશુરામજીનું મંદિર થાય અને ભગવાન પરશુરામની એક પુસ્તક મોરબી પરશુરામ ધામ તરફથી ભાણદેવજીએ આ એક પુસ્તક લખ્યું છે. 182 પેજનું આ પુસ્તક છે, એની કિંમત 100 રૂપિયા છે. અને આ પુસ્તકો ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લામાં 100 જેટલા આપણને મળ્યા હતા અને આપણે 100 જેટલા ભૂદેવોને આપ્યા છે. તો હવે પણ આ પુસ્તક મેળવી અને પરશુરામજી વિશેની તમામ માહિતી તમામ ભૂદેવોને મળે અને ભૂદેવો આની માહિતી રાખે, એ આપણા આરાધ્ય દેવ છે, તે એવી મારી એ પણ વિનંતી છે. જય પરશુરામ, જય સોમનાથ.